મારું નામ શૈલેષભાઈ ઠાકોરભાઈ મોદી છે. નવા તવરા ગામમાં રહું છું અને કાલે રાતે લગભગ સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ મારા ઘરમાં આગ લાગી હતી. જોકે અમને તો ચારેક વાગ્યા સુધી, ચારેક વાગ્યા પછી ખબર પડી. સામેવાળાએ અમને બૂમ પાડી કે ભાઈ, તમારા ઘરમાં કંઈક સળગે છે. અમે તો ઉપર સૂઈએ છે અને અમને ખબર પણ ના હતી. અમે ચાર ચાર માણસ છીએ, મતલબ કે હું, મારો સન, મારા વાઈફ અને એની વાઈફ. હવે પછી એ લોકોને ગમે તે હિસાબે એ લોકોને બહાર કાઢ્યા, પણ મને બી તકલીફ પડી હતી બહાર નીકળવામાં અને બહુ મુસીબત પડી હતી, મતલબ કે આગળથી બહાર નીકળ્યો.
દુકાનમાં ફાયર લાગી.
અને લગભગ મારી દુકાનમાં પંદરેક લાખ રૂપિયા જેવું નુકસાન તો ખરું જ, મતલબ કે ટોટલી માલ ભરેલો હતો અંદર અને બધું બધું જ મતલબ કે બળીને ખલાસ થઈ ગયું છે, કંઈ જ નથી. દિવાલોને બી નુકસાન થયેલું છે અને ઘરને પણ બધું ડેમેજ તો થયેલું જ છે, મતલબ કે આમ. અને ફાયર ફાયર બ્રિગેડ વાન પણ બોલાવ્યા હતા અમે તો. એ લોકોએ પછી આવીને આગ ઓલવી હતી. અને એ ફાયરના બે બંબા આવ્યા હતા અને બંને સારી મહેનત કરી અને આગને કાબૂમાં લીધી હતી.
કેટલા બંબ આવેલા ફાયરના?
મતલબ કે
કોઈકને નુકસાન થયું ઘરમાં કોઈકને?
ઘરમાં કોકને પણ નુકસાન નથી, બધા સારા જ છે. કોઈને બીજી કોઈ જાનહાનિ જેવું કંઈક છે નથી, મતલબ કે બધા સારા જ છે મતલબ.